રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગરમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ઘણા ખેડૂત મિત્રો પૂછતા હતા કે હિતેશભાઈ, તમારું આખું સરનામું આપો કે અમારે તમારે સુધી લેવા આવવાનું હોય, તમે ખાલી એમ કહો છો કે ખેતી કા સાગર તળાજાથી બોલી હતી, હવે અમે તળાજામાં આવીને ગોટા કે જાવું ક્યાં, બરાબર છે? તો ખેડૂત મિત્રો, ખાસ આપણું સરનામું તમે તારે નોંધી લેજો. નીલમ એગ્રો કેમિકલ્સ, ખેતી કા સાગર, ગોપનાથ રોડ, આઈસીઆઈસીઆઈ બેંકની પાસે, પીએમ આંગડિયાની સામે, જૂના બસ સ્ટેશન પાછળ. ખાલી આટલું સરનામું તમ તારે તમે ગમે એને કહેશો ને તોય તે તમ તારે તમને મારી દુકાન મળી જશે. એક આપણી બીજી દુકાન છે, આગળ આવતા દુકાન છે, ભૂપત બાગની બાજુમાં મ્યુનિસિપાલિટી શોપિંગ સેન્ટર, અખાડાવાળી દુકાન ના નીલમ એગ્રો એજન્સી નામ છે અને અલ્પેશભાઈ પટેલિયા નામ છે. તો તમ તારે આ મારી દુકાનનું સરનામું હતું. પરંતુ ખાસ ખેડૂત મિત્રો, અમે જે તમને દવા, બિયારણની, ખાતરની માહિતી આપીએ છીએ એ એવી માહિતી આપીએ છીએ કે તમારા વિસ્તારમાં તમારા નજીકના તમે જ્યાં વર્ષોથી દવા, ખાતર, બિયારણ લ્યો છો ના તમને મળી જ જાય એવી અમને અમે તમને માહિતી આપીએ છીએ. છતાં પણ તમને જો અમે માહિતી આપી અને તમારા વિસ્તારમાં જો એ વસ્તુ ન મળતી હોય તો તમ તારે તમારો દીકરો અહીંયા તળાજા બેઠો છે, બે ફિકર તમ તારે ફોન કરી દેવાની છૂટી, બે ફિકર તમ તારે આવી જવાની છૂટી કે નંબર છે ચોરાણું અઠ્યાવીસ ત્રેસઠ ઓગણીસ અગિયાર અને બીજો નંબર છે ચોરાણું અઠ્યાવીસ દસ અઠ્યાસી એકવીસ. આ મોટભાઈનો નંબર છે, બરાબર છે? તો જે ખેડૂત મિત્રો આ સુધી લેવા આવે છે, આ તડકાના, આ ગરમીના, આ લૂમાં તમને કહું, કાળ ઝાડ ગરમી, તમને કહું પાણી તમને કહું બે લીટર પીવો તોય પેશાબ ન લાગે એવી આ ગરમી છે, અને છતાંય તમે જો દોઢસો કિલોમીટર, બસો કિલોમીટર, સો કિલોમીટર કાપીને આવો છો, એ બધા જ ખેડૂત મિત્રોને મારા નમન છે, વંદન છે, સલામ છે, બરોબર છે? કેમ કે આજે પણ ખેડૂત મિત્રો બહારથી લેવા આવ્યા હતા અને મેં પૂછ્યું, મેં કહ્યું તમારા વિસ્તારમાં આ કપાસનું બિયારણ આવી ગયું છે તો તમે નાથી તમ તારે પરચેસ કરો, એમાં કોઈ ઉપાધિ નથી. કારણ કે આ બધા કપાસના બિયારણો ચાહે જયભેરી હોય કે ટાટાનું ઈશા હોય કે પછી નવાબ હોય, સંકેત હોય, સેરાટ હોય, પંચોતેર સોતેર હોય તોય ભલે, કે પછી સાગર ત્રણસો એક હોય તોય ભલે, એટીએમ હોય તોય ભલે, જાદુ હોય તોય ભલે, જયભેરી હોય તોય ભલે, તમ તારે બરાબર, કે તડાખા હોય તોય ભલે, આ બધી જ વેરાયટીઓ તમારા નજીકના એગ્રોમાં તમ તારે મળે છે. મારો વિડીયો આવે તમ તારે જોઈને ફોન તરત તમને કોઈ વિડીયો કાપી અને તરત જ તમારા વિસ્તારમાં એગ્રોમાં ફોન કરી દેવાનો કે ભાઈ આજે ભાઈ બિયારણ કહેશે એ બિયારણ તમારા પાસે આવી ગયું છે અથવા તો નથી આવ્યું તો કે દિવસે આવવાનું છે, અને તરત ના તમ તારે લખાવી નાખવાનું. અને ઘણા બધા ખેડૂત મિત્રો ભાવ પૂછે છે કે ભાઈ બિયારણનો ભાવ શું છે, તો કોઈ પણ બિયારણ હોય, બધા બિયારણનો ભાવ આઠસો ને સાઠ રૂપિયાનો છે. બોલગાર્ડ ટુ ડબલ બીટી નો આઠસો ને સાઠ રૂપિયાનો જ ભાવ છે. કોઈ પણ બિયારણ કદાચ તમને વધારે ભાવ દેવા પડતા હોય, તમારા કાળા બજારમાં તમારે લેવું પડતું હોય કે ભાઈ હજાર રૂપિયા, અગિયારસો, બારસો, પંદરસો, અઢારસો, બે હજાર, પચીસો, ત્રણ હજાર, પણ એક પણ રૂપિયો વધારે દેવાનો થતો નથી. મેં તમને જે અહીંથી કપાસની સારી સારી વેરાયટીઓની માહિતી આપી છે, એ કપાસની વેરાયટીની તમતાર કરી નાખવાની, કારણ કે તમે કોઈ પણ કંપનીનું તમે કપાસ વાવો એટલે એમાંથી બીબડું ફૂટીને બહાર નીકળે, એટલે બે પાંદડા નીકળે, કપાસ મોટો થાય એટલે ફૂલ આવે, એમાંથી સાપુ બને, એમાંથી ઝીંડવું બને, ઝીંડવું આખું ભરાય જાય, ઝીંડવું જ્યારે ફાટી જાય, તળી જાય, ત્યારે એમાંથી જે ગોટો બને ને એમાં બે જ વસ્તુ નીકળે છે. એક સફેદ રૂ નીકળે છે, સફેદ સોનું કહીએ આપણે, અને બીજું એની અંદર હોય છે કપાસિયા. કોઈ પણ કાળા બજારમાં કપાસિયા આપણે જે લઈ જઈએ એમાં કાંઈ હોનાની ગાંગડી કાંઈ નીકળતી નથી. જે ખેડૂત મિત્રોએ કાળા બજારમાં કપાસ કદાચ લીધા છે તો એમને કાંઈ કાંઈ સો મણ વીઘે કપાસ છો નથી, અને જેને કાળા બજારમાં નથી લીધા અને સરકારી ભાવથી જ લીધા છે એમને પણ તમને કોઈ વીસ પચીસ મણનો ઉતારો આરામથી આવી ગયો છે. બરોબર છે? તો તમ તારે આ વેરાયટી તમ તારે બધી વેરાયટી કરજો. પરંતુ જે ખેડૂત મિત્રો બહાર ગામથી આવે છે એ બધા જ ખેડૂત મિત્રોને મારા નમ્ર વિનંતી છે કે તમારી તબિયતનું થોડુંક ધ્યાન રાખજો, કારણ કે ગરમી બહુ આવશે. પાણીનો બાટલો, આજ દાદા આવ્યા હતા કે હું તો કઈ પાણી નથી પીતો, બહારનું પાણી નહીં. એ ભાઈનું નામ છે ધારસીભાઈ ચતુરભાઈ બડલા રાણપુર, બરાબર છે? હવે એ ભાઈ એમ કે હું તો પાણી નથી પીતો. મેં એને ઈ કે ચાય નહીં અહીંયા આવી કે અને પાણી પાયું, પછી કે મેં કીધું સોડા મગાવી હતી, પાણી પાણી કાંઈ નથી પીધું, ગરમી લાગી ગઈ છે. મને કે કાંઈ નહીં ભાઈ, આપણો નિયમ છે. પરાને મારા હમદીન મેં એને સોડા પાય, હું લીંબુ વાળી સોડા પીવો, આ ગરમીમાં તમને ગરમી લાગી જાય. પણ મેં કીધું આ કપાસિયાના બિયારણ તો તમારા વિસ્તારમાં મળતા હતા. કાકા કે નહીં લેવું તો આજ, અને આખું ઘર કે મારી વાહ લાગી ગયું કે આ જે ભાઈ વિડીયો વાળો છે હિતેશભાઈ પટેલિયા ખેતી કે સાગર વાળો, તમે ના જ કે બિયારણ લેવા જાવ કે. પણ મેં કીધું દાદા વાત સાચી છે, બધાનો મારી વચ્ચેનો પ્રેમ છે, મને આશીર્વાદ આપ્યા છે બધાએ પ્રેમથી, પરંતુ આ વસ્તુ તમારે ત્યાં મળી લે. પણ મને કે નહીં, લેવા તો અહીંયા જ આવી છે. એવી જ રીતે બીજા જે ભાઈઓ આવ્યા હતા એ છે અભયસનભાઈ કાનજીભાઈ નવા ગામ વલભીપુર, એ સાગર ત્રણસો એક ના પાંચ પેકેટ લઈ ગયા છે. કુલદીપભાઈ હઠી હઠીસંગભાઈ છે નવા ગામ વલભીપુર, એ પણ પાંચ પેકેટ લઈ ગયા છે. ગગજીભાઈ કાનજીભાઈ નવા ગામ વલભીપુર, બરાબર છે, એ પણ સાગર ત્રણસો એક ના પાંચ પેકેટ લઈ ગયા છે. સાગર ત્રણસો એક એટલે આવડી આ આપણી વેરાયટી, બરાબર છે, આવડી આ વેરાયટીના પાંચ પાંચ પેકેટ લઈ ગયા છે. પછી છે શૈલેષભાઈ ગોવિંદભાઈ, જે સાગર ત્રણસો એક ના છ પેકેટ લઈ ગયા છે અને મેક્સકોટ લઈ ગયા છે કપાસમાં છાંટવા માટે હારવાર, બરોબર. પછી છે બાબુભાઈ દેવશીભાઈ સાત સાંઢીડા મહાદેવ ઠાસીડા, જે આપણે પેંડા વખણાય ને બહુ જબરજસ્ત પેંડા મળે, બરાબર છે. એ ભાઈ તમને કોઈ છ ત્રણસો એક લઈ જશે છ પેકેટ, મુંગટ લઈ જશે પાંચ પેકેટ. આપણે મુંગટની વેરાયટીની આપણે ભલામણ કરી છે ને ભાઈ, મોટા જીનવાની વેરાયટી છે. મને કે અમારા વિસ્તારમાં મળે છે કે નથી મળતું એવું નહીં, બે દિવસ આવ્યું છે કે પણ લેવાનું તમારી પાસે થાય કે. મેં કહ્યું કાકા મારી પાસે લ્યો તે ભલે, નાથી લ્યો તે ભલે, બિયારણ બધું એક ને એક જ છે મારા બાપ, એક જ લોટનું છે તમ તારે, બરાબર છે. પછી ઈ ભાઈ એટીએમ એ પાંચ પેકેટ લઈ ગયા છે અને પ્રેમજીભાઈ કુરજીભાઈ સાંઢીડા મહાદેવ એ તમને કહું એક જ દવા અને બધી જીવાત સાફ થઈ જાય. ટોલફેન પાયરેટ, ઇટોફેન પ્રોક્સ, બરોબર છે. જેમાં સફેદ સાસડી, લીલી સાસડી, મોલોમસી, તરતડિયા, થ્રીપ્સ, ગોળો, પાનકતરી, કુકડ, ચૂસ્યા, આ બધી વસ્તુ એકી સાથે મરી જાય. એ દવા હારો ભેગા ભેગા લેતા જાય. મને કે કેમ? મેં કીધું દાદા હાથ પર હજી કપાસ સોંપો, હજી જયારે કપાસ મોટો થઈ જાય, તમારે દોઢ બે મહિનાનો કપાસ થઈ જાય તમારે આવડો આ, પછી તમારે એમાં દવા મારવાની આવશે. એ હળવી જીવાત આવશે, રૂવાટી વાળા પાન આવે છે. મને કે ધક્કો નહીં ને ભાઈ, વારા ઘડીએ ધક્કા ખાવા પડે કે નહીં, એટલે એક હજારે લેતા હતા એટલે ભાગ્યાને આપી દે, મજૂરને આપી દે, પછી ના ખાલી સટાવવાની જ આપણે ઉપાધિ, બીજી કઈ ઉપાધિ ન રે, બરાબર છે. પછી આવ્યા હતા હરેશભાઈ જીવનભાઈ ધારેશ્વર રાજુલાથી, બરાબર છે. તો એ તમને કોઈ લઈ જશે સાગર ત્રણસો એક ના ત્રણ પેકેટ, મેક્સકોટ લઈ જશે ત્રણ બોતલ, પછી એ તમને કહું વિટાવેક્સ પાવર અને સિટ્રમ, એટલે કે આજે આપણે સિટ્રમ કહી છે ને કે મગફળીમાં પટ મારવા માટેની ત્રણ દવા જે કોમ્બિનેશન આવે છે કે પાયરોક્લોર સોબિન છે એ જર્મનનું આવે છે, થાયરમ છે આપણે ભારતની કંપનીનું આવે છે, બરોબર. અને ક્લોથાયોડીન છે એ જાપાનની કંપનીનું આવે છે મુંડા માટેનું, એમાં પણ સારામાં સારા રિઝલ્ટ મળે છે, બરાબર છે. મને કે ના મળે છે પણ લેવી કે મારે અહીંથી કે મારે બે ભાઈને આવવાનું હતું, પણ કે એમના બાને તાવ આવી જાય દવાખાને ગયા લઈ જાય કે, પણ કે પછી હું એકલો કે આવતો મને કે તું એકલો જા. પછી એના ભાઈનું યાર લેતા ગયા છે, એના ભાઈબંધનું તે, બરાબર છે. એના ભાઈબંધનું નામ છે જયંતિભાઈ કાનાભાઈ, બરાબર છે, રાજુલા. એમને પણ તમને કહું ત્રણસો એક ના એ પેકેટ લઈ જશે ત્રણ પેકેટ, અને સાથે તમને કહું મેક્સકોટ દવા પણ લેતા જશે. મને કે અમારે ખડધાર બહુ થાય છે અને આપણે ખડ થવા દેવાનું નથી. તમે કીધું એમ કે દવા હરખી છાંટી દેવાની છે વ્યવસ્થિત, પછી ભલે કે આખું ગામ દાડિયા ગોતે, પણ કે પછી તમે કેમ કીધું ભજીયા બનાવવાના છે, એમ કે મારા ઘરના કીધું છે કે હું તમે કે દવા લઈ આવો, ભજીયા બનાવવાની જવાબદારી મારી કે. તો એ બેનને પણ મારા પ્રણામ છે કે મારો વિડીયો જોવે છે અને મારી એક એક વાતને પકડી રાખે છે ભજીયા કે આ માળો કે ભજીયા બનાવવાનું કે છે કે તો ભલે આપણે ભજીયા બનાવવા પડે પણ દવા કે આપણે આ વખતે આજ નાખવી છે. તો બેનને પણ ખૂબ ખૂબ આભાર છે કે મને જે તમારો આશીર્વાદ છે, તમારો જે પ્રેમ છે, મારી ઉપર લાગણી છે, એ બદલ ખૂબ ખૂબ અભિનંદન છે, આભાર છે. પછી જે ઠાકરસિંહભાઈ સડુભાઈ બોડિયા રાણપુર એ લઈ જશે, તિલક લઈ જશે તમને કોઈ આવડે બે પેકેટ, બરાબર. પછી ત્રણસો એક લઈ જશે બે પેકેટ, પછી મુગટ લઈ જશે બે પેકેટ, અને અંકુરનું પુષ્કર જે આવે છે એ પુષ્કર પણ લઈ જશે બે પેકેટ, બરાબર. પછી જે ધારસીભાઈ ચતુરભાઈ છે બદલા બદલા રાણપુર એ લઈ જશે, એ તમને કહું ત્રણસો એક લઈ જશે બે પેકેટ, મુંગટ લઈ જશે તમને કહું બે પેકેટ, અને પુષ્કર લઈ જશે બે પેકેટ લખે, બરોબર. હવે એ દાદા તમને કહું, ઠાકરસિંહ દાદા અને ધારસિંહભાઈ બે ભેગા થઈ ગયા, બરોબર. અને બે ખેડૂત મિત્રો પડખે પડખેના બાજુના જ હતા, બરાબર છે. અને બે એક જ બસમાં ગયા. મને કે અમારે બે ને કઈ શેટું જ નથી કે, પણ આવી થોડી ખબર હોય મને કે તમે અહીંયા લેવા આવો, હું અહીંયા લેવા હોય કે મને ઘરેલી ભી હતી કે છોકરાઓ કહેતા હતા કે આજે ભાઈ કહે છે ને ઈ જ કર્યું કે ત્રણ વર્ષથી કે બીજી બીજી વેરાયટીઓ કરી શીખની કાંઈ મેળ જ નથી પડતો એ કે. મેં કીધું કાંઈ વાંધો નહીં, તમ તારે મારા બાપ તમ તારે તમે જે મારી ઉપર વિશ્વાસ મૂક્યો છે લઈ ગયા છો તમ તારે એ વિશ્વાસ તમારો હું તૂટવા નહીં દઉં, બરાબર છે. બીજું ખાસ ખેડૂત મિત્રો કે બને ત્યાં સુધી તમ તારે રવિવારે ન આવતા, કારણ કે રવિવારે અડધો દિવસ હોય, પછી અમુક ટકા બસો તમને મળતી ન હોય, એટલે અહીંથી તળાજાથી પાછું જવા માટે તમારે ઘણી બધી તકલીફો થઈ જાય. ગાડી હોય, ફોર વ્હીલર હોય તો કાંઈ ઉપાધિ જ નથી, પરંતુ બસમાં આવ્યા હોય તો બે વધારે પડતી તકલીફ રહેતી હોય છે, બરાબર છે. બાકી તમ તારે તમે ફોન કરો, સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર, કોઈ ઉપાધિ નથી. એ પણ એક રવિવારે થોડીક રજા રાખજો અમારી હાટો થઈ, કારણ કે બાયું તમને કોઈ ઘરે ઘર તો લઈને બેઠા થઈ, અમારે હાથ મરડી નાખી કે આખો દી કે તમે કે ઘરાકને હારે તો હોવ છો કે, પણ રવિવારે તો ઘડી ગામ છોકરાઓને હારે અમારે હારે બે હો ખાટલા, પછી શું કરવું કે જો ખાટલા ખાલી પડ્યા હોય રવિવારે કે મહેમાન આવીને વયા જાય કે, એટલે રવિવારે એક થોડીક અમને થોડીક છૂટછાટ આપજો મારા બાપ. બાકી તમને સોમવારથી પાછો હું અહીંયા છું. હવે ઘણા ખેડૂત મિત્રો પૂછતા હતા કે ભાઈ પાયાના ખાતરની માલિપા અમારે શું આપવું જોઈએ? તો પાયાના ખાતરની માલિપા ખેડૂત મિત્રો તમે ડીએપી છે, બાર બત્રી હોળ છે, નર્મદા ફોસ છે, વીસ વીસ જીરો તેર છે, દસ છવ્વીસ છવ્વીસ છે, આ કોઈ પણ તમે ખાતર એક પસંદગી કરી અને વીઘે દસ થી પંદર કિલો લેખે તમે આપો, અને એની સાથે સલ્ફર નેવું ટકા જે આવે છે વીઘે બે કિલો લેખે આપો. અને જે માઇકોરાજ આવે છે, ધાનુકા કંપનીનું માઇકોર આવે છે, આવો તો મોટા ભાઈ, આ જે ધાનુકા કંપનીનું માઇકોર આવે છે, બરોબર છે, એ સ્પેશિયલ મૂળિયા માટેનું છે. ઘણા ખેડૂત મિત્રો કહેતા હતા કે ભાઈ અમારો કપાસ સુકાઈ જાય છે, લાલ થઈ જાય છે, વયો જાય છે, બરાબર છે. એવા સમયની મારી પાસે જો ખેડૂત મિત્રો આપણે પહેલેથી સલ્ફર, ફૂગનાશક દવા અને માઇકોર જો આપવામાં આવે તો એને મૂળિયાથી એને હજળ થઈ જાય, મજબૂત થઈ જાય, કઠણ થઈ જાય, તો જાવા પણ નહીં. આપણે ગુજરાતીમાં કહેવત નથી કે ભાઈ છોડવાનો તો ઘણો એ કે બળ કરવું છે, પરંતુ જમીન અમુક ટકા આપણી તાકાતવર ન હોય તો શું થાય, કેવી રીતે કે ભાઈ જણનારીમાં જોમ ન હોય તો હુંયાણી હું કરે, બરાબર છે. આપણી ગુજરાતી કહેવત છે. એની જ ગોળે જો આપણી તમને કહું જમીનની માલિપા તાકાત આવી જાય તો છોડવાને તમને કહું વધવામાં તમને કહું ફાલ ફૂલ દેવામાં આપણને કઈ તકલીફ પડે નહીં. એટલા માટે થઈને પછી ખેડૂત મિત્રો તમે જ્યારે પાયામાં ઉપયોગ કરો છો ત્યારે ખાસ દેશી ખાતરનો ઉપયોગ કરો. દેશી ખાતર ન હોય તો એના વિકલ્પની માલિપા મલ્ટીપ્લેક્સ કર્ણાટકાનું અન્નપૂર્ણા આવે છે, તમે એ ઉપયોગ કરી શકો છો. વીઘે ત્રીસ કિલો લખે. ટાટા કંપનીનું જીઓ ગ્રીન આવે છે, એ પણ તમે ઉપયોગ કરી શકો છો. આ બે નો મળે, બરાબર છે, તો તમે સેન્દ્રિય ખાતરનો ઉપયોગ કરી શકો છો. વીઘે બે થેલી લેખે શાહમાં જ નાખવાનું હોય, બરાબર છે. એ નો મળે તો તમે એરડીનો ખોળ છે, લીંબોળીનો ખોળ છે, તમાકુનો ખોળ છે, ભોરંગડીનો ખોળ છે, એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. શું કામ કે દેશી ખાતર હશે અથવા દેશી ખાતરના કોઈ મુખ્ય અંશો તત્વો હશે, બરાબર છે, તો એની અંદર ઓર્ગેનિક કાર્બન ઉત્પન્ન થશે. ઓર્ગેનિક કાર્બન ઉત્પન્ન થાય એટલે તમારી જમીન ફાલવું રહે, તમે જે કાંઈ ખાતર બિયારણ નાખ્યું છે એ છોડવાને પૂરતું મળી રહે અને એના મૂળિયા મજબૂત થાય, એને બધી પ્રકારના તત્વો દેશી ખાતરમાંથી મળી રહે. જો દેશી ખાતર ન હોય તો તમારે આવા તત્વો એને આપવા જ જોઈએ, કારણ કે ઘણી વખત એવું થાય છે કે એને પૂરતા તત્વો ન મળ્યા હોય, જ્યારે ફૂલ ફાલ લાગી ગયો હોય, કપામાં બરોબર માલ બેહી ગયો હોય, સોંટી ગયો હોય, ત્યારે એને ખોરાકની જરૂર પડતી હોય છે. ત્યારે આપણા તમને કહું, આપણા ખિસ્સાનું બજેટ પૂરું થઈ જાય, ટાંટિયા ટન ટન થઈ જાય, પછી છોડવો કરે શું? કારણ કે એક તો હામટા સાપા હામટા ઝીંડવા થઈ ગયા હોય, બધાને ખોરાક જોતો હોય, ઝીંડવા લીલા હોય, એની અંદર કપાસ રૂ તમને કોઈ ભીનું હોય, એ તમને કોઈ પોષણ માગતું હોય, ખોરાક જોતો હોય અને એવા સમયે ન મળે ત્યારે નુકસાની આપણે જ ભોગવવી પડે છે. તો ખાસ કરીને તમે જે ખેડૂત મિત્રો પાળા બાંધો છો, પાળા ખેંચો છો, એવા સમયની માલિપા તમારા દોઢ બે મહિનાનો કપાસ છો હોય ત્યારે બાર બત્રી હોળ વીઘે પંદર થી વીસ કિલો લેખે એક સોળ ગુઠાના વીઘા પ્રમાણે અવશ્ય વાપરો. એ વખતે સલ્ફર તમે વીઘે બે કિલો ફરજિયાત વાપરો. એ વખતે ધાનુકાનું માઇકો રાજા આવે છે, ઇન્ડો માઇકો રાજા, ખાલી ધાનુકાનું લેવું હોય નહીં, ગમે કંપની તમે લઈ લઈ શકો. ટાટાનું છે, અદામાનું છે, સલ્ફર મિલનું છે, સારી કંપની તમે તમે માઇકો રાજા લઈ શકો છો. એ વીઘે બે કિલો લેખે આપો. અને સાફ પાવડર જે આપણે આવે છે, ધાનુકાનું સિક્સર હોય, યુપીએલ નું સાફ હોય, સાફેલાઇઝર હોય, બરાબર છે, ગોદરેજનું ગોમેડા હોય કે પછી ક્રિસ્ટલનું સોર હોય, કોઈ પણ સારી કંપનીનું સાફ તમે પાવડર અઢીસો ગ્રામ થી ચારસો ગ્રામ લેખે તમે આપી શકો છો એક વીઘાની માલિપા, બરાબર છે. તો તમે જયારે પાળા બાંધો ને ત્યારે ફરજિયાત આ વસ્તુ આપજો, કારણ કે એને પૂરતો ખોરાક એ મળી રહે અને આ બે વસ્તુ થઈ જશે. હવે જે ખેડૂત મિત્રોને એમના વિસ્તારની માલિપા સલ્ફર ને ઝીંક ને એવું ન મળતું હોય તો પછી સલ્ફર મિલ કંપનીનું ટેકનોઝેડ આવે છે અને એક બીજી કંપની છે એનું જિંદા ઝીંક આવે છે, બરાબર છે. જિંદા ઝીંક કોનું આવે સુરેશભાઈ? સુમિલનું, સુમિલ કંપનીનું જિંદા ઝીંક આવે છે, બરાબર. અને સલ્ફર મિલનું ટેકનોઝેડ આવે છે. વીઘો વીઘે બે કિલો લેખે તમે આનો ઉપયોગ કરશો, બે વખત જો ઉપયોગ કરશો તો તમને એમાં પ્રોડક્શનમાં પણ મજા આવશે, કપાસની હાઇટ વધવામાં પણ તમને ઉપયોગ થશે અને તમારે જે વજન આવે છે એ વજનમાં પણ તમને ફેર પડશે. જે કપાસ તમારો સુકાઈ જાય છે દર વર્ષે ગમે એવી જમીનની માલિપા, બરાબર છે, તો પણ એમાં તમને પંચોતેર થી એસી ટકા તમને એમાં ફાયદો મળશે. કારણ કે બધા તત્વો જો છોડને મળ્યા હોય, ખોરાક એને મળ્યા હોય, તો આપણને પણ એવી રીતે ખોરાક જે મળે છે એ છોડને જો મળી જતા હોય તો આપણે તંદુરસ્ત તાજા માજા તમને કોઈ અરે બે જણા પીસી નાખી એવા થઈ જતા હોય તો કપાસનો છોડવો પણ તમને કોઈ ભોગા કાઢી નાખી ઉત્પાદન આપણને આપે છે, બરાબર છે. તો આ સિવાય કોઈ ખેડૂત મિત્રોને બીજી માહિતી જોતી હોય તો સો ટકા કમેન્ટ કરજો. અને ખાસ કરીને મારી નમ્ર વિનંતી છે, જે ખેડૂત મિત્રો દવા લેવા આવે છે કે ભાઈ એક જ દવા એ બધી જેવા સાફ થઈ જાય એ આપી ગયો મારા બાપ, તમ તારે મારી પાસે તમ તારે હાજરમાં છે, તમ તારે એનો કોઈ ડાઉટ નથી, તમે અહીં લેવા આવો ત્યારે તમ તારે હું તમને આપીશ જ તે, બરાબર છે. પરંતુ હજી કપા તમે સોંપો તો ખરા, તમે સોંપશો કપા મોટો થાય મહિના દોઢ મહિનાનો ત્યારે એ દવાની જરૂરિયાત પડશે, ત્યારે તમ તારે એ દવાની જરૂરિયાતની માહિતી તમ તારે અમે તમને આપશું. અને છતાં જે ખેડૂત મિત્રો બહારથી આવે છે, દોઢસો બસો કિલોમીટર દૂરથી આવે છે અને એ ખેડૂત મિત્રો હારવા લેતા જાય છે, તો એ બધો તમારો પ્રેમ છે, મારી પ્રત્યેની લાગણી છે અને મારી ઉપર તમે મૂકેલા વિશ્વાસ છે. તો તમારો દીકરો તમારા આ પ્રેમને, આ લાગણીને અને વિશ્વાસને તૂટવા નહીં દે તમ તારે, બરોબર છે? અને નવો વીડિયો ન આવે ત્યાં સુધી હવે મને રજા આપો, કારણ કે મારું એ ગળું તમને કોઈ મોદી સાહેબની ઘોડે અત્યારે ગાંગરી ગાંગરી હવે બેહી ગયું છે. તો નવો વીડિયો ન આવે ત્યાં સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.